ભાગ. બંધારણના કયા ભાગમાં કેટલાક ક્ષેત્રને અનુસૂચિત ક્ષેત્ર અને જનજાતીય ક્ષેત્ર નામ અપાયેલ છે? ભાગ 10. બંધારણના કયા ભાગમાં કેટલાક ક્ષેત્રને અનુસૂચિત ક્ષેત્ર અને જનજાતીય ક્ષેત્ર નામ અપાયેલ છે? ભાગ 10. બંધારણના કયા અનુચ્છેદમાં કેટલાક ક્ષેત્રને અનુસૂચિત ક્ષેત્ર અને જનજાતીય ક્ષેત્ર નામ અપાયેલ છે? અનુચ્છેદ 244. બંધારણના કયા અનુચ્છેદમાં કેટલાક ક્ષેત્રને અનુસૂચિત ક્ષેત્ર અને જનજાતીય ક્ષેત્ર નામ અપાયેલ છે? અનુચ્છેદ 244. બંધારણના કયા અનુચ્છેદમાં કેટલાક ક્ષેત્રને અનુસૂચિત ક્ષેત્ર અને જનજાતીય ક્ષેત્ર નામ અપાયેલ છે? અનુચ્છેદ 200. બંધારણની કઈ અનુસૂચિ મુજબ રાજ્યોના અનુસૂચિત ક્ષેત્ર અને અનુસૂચિત જનજાતીય ક્ષેત્રોના પ્રશાસન વિશે ચર્ચા કરવામાં આવી છે? અનુસૂચિ 5 મુજબ, જેમાં આસામ, મેઘાલય, મિઝોરમ અને ત્રિપુરા સિવાયના વિસ્તારોની વાત છે. બંધારણની કઈ અનુસૂચિ મુજબ રાજ્યોના અનુસૂચિત ક્ષેત્ર અને અનુસૂચિત જનજાતીય ક્ષેત્રોના પ્રશાસન વિશે ચર્ચા કરવામાં આવી છે? અનુસૂચિ 5 મુજબ, જેમાં આસામ, મેઘાલય, મિઝોરમ અને ત્રિપુરા સિવાયના વિસ્તારોની વાત છે. કયા અનુચ્છેદ મુજબ આસામ, મેઘાલય, મિઝોરમ અને ત્રિપુરા સિવાયના સંપૂર્ણ દેશમાં રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં અનુસૂચિત ક્ષેત્રના વહીવટ માટે ખાસ જોગવાઈ કરી છે? અનુચ્છેદ 244(1). કયા અનુચ્છેદ મુજબ આસામ, મેઘાલય, મિઝોરમ અને ત્રિપુરા સિવાયના સંપૂર્ણ દેશમાં રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં અનુસૂચિત ક્ષેત્રના વહીવટ માટે ખાસ જોગવાઈ કરી છે? અનુચ્છેદ 244(1). કોઈ પણ ક્ષેત્રને કોણ અનુસૂચિત ક્ષેત્ર જાહેર કરી શકે? ક્યાં કાયદાઓ વડે? રાષ્ટ્રપતિ, પરંતુ સંસદ દ્વારા પસાર કરાયેલા કાયદાથી જ. કોઈ પણ ક્ષેત્રને કોણ અનુસૂચિત ક્ષેત્ર જાહેર કરી શકે? ક્યાં કાયદાઓ વડે? રાષ્ટ્રપતિ, પરંતુ સંસદ દ્વારા પસાર કરાયેલા કાયદાથી જ. કોણ રાજ્યપાલ સાથે ચર્ચા કરીને કોઈ અનુસૂચિત ક્ષેત્રના ક્ષેત્રફળને વધારી કે ઘટાડી શકે છે? રાષ્ટ્રપતિ. કોણ રાજ્યપાલ સાથે ચર્ચા કરીને કોઈ અનુસૂચિત ક્ષેત્રના ક્ષેત્રફળને વધારી કે ઘટાડી શકે છે? રાષ્ટ્રપતિ. ભારતમાં કુલ કેટલા રાજ્યોમાં અનુસૂચિત વિસ્તારો આવેલા છે? 9, જેમાં ગુજરાત પણ છે. ભારતમાં કુલ કેટલા રાજ્યોમાં અનુસૂચિત વિસ્તારો આવેલા છે? 9, જેમાં ગુજરાત પણ છે. અનુસૂચિત ક્ષેત્રોમાં રાજ્યપાલની વિશેષ શક્તિઓ જણાવો. રાજ્યપાલને સત્તા છે કે એ સંસદ અથવા રાજ્ય વિધાનમંડળના કોઈ વિશેષ અધિનિયમને અનુસૂચિત ક્ષેત્રોમાં લાગુ ન કરે. રાજ્યપાલ અનુસૂચિત ક્ષેત્રોમાં નિયમ બનાવી શકે, જેમ કે અનુસૂચિત જનજાતિના સભ્યો વચ્ચે જમીનની લે વેચ પર પ્રતિબંધ. શાહુકારોને અનુસૂચિત ક્ષેત્રોમાં અનુસૂચિત જનજાતિઓના લોકોને ઉધાર આપવા પર પ્રતિબંધ રાજ્યપાલ લગાવી શકે. અનુસૂચિત ક્ષેત્રોમાં રાજ્યપાલની વિશેષ શક્તિઓ જણાવો. રાજ્યપાલને સત્તા છે કે એ સંસદ અથવા રાજ્ય વિધાનમંડળના કોઈ વિશેષ અધિનિયમને અનુસૂચિત ક્ષેત્રોમાં લાગુ ન કરે. રાજ્યપાલ અનુસૂચિત ક્ષેત્રોમાં નિયમ બનાવી શકે, જેમ કે અનુસૂચિત જનજાતિના સભ્યો વચ્ચે જમીનની લે વેચ પર પ્રતિબંધ. શાહુકારોને અનુસૂચિત ક્ષેત્રોમાં અનુસૂચિત જનજાતિઓના લોકોને ઉધાર આપવા પર પ્રતિબંધ રાજ્યપાલ લગાવી શકે. અનુસૂચિત ક્ષેત્ર હોય તેવા રાજ્યમાં શેની સ્થાપના થઈ શકે છે? જનજાતીય સલાહકાર પરિષદની. અનુસૂચિત ક્ષેત્ર હોય તેવા રાજ્યમાં શેની સ્થાપના થઈ શકે છે? જનજાતીય સલાહકાર પરિષદની.
અનુસૂચિત ક્ષેત્રોમાં જનજાતીય સલાહકાર પરિષદમાં કેટલા સભ્યો હશે? જેમાંથી કેટલા ભાગના સભ્ય રાજ્ય વિધાનસભામાંથી અનુસૂચિત જનજાતિઓના પ્રતિનિધિ હોવા જોઈએ? 20 પોણું સભ્યો. અનુસૂચિત ક્ષેત્રોમાં જનજાતીય સલાહકાર પરિષદમાં કેટલા સભ્યો હશે? જેમાંથી કેટલા ભાગના સભ્ય રાજ્ય વિધાનસભામાંથી અનુસૂચિત જનજાતિઓના પ્રતિનિધિ હોવા જોઈએ? 20 પોણું સભ્યો. જનજાતીય સલાહકાર પરિષદમાં કોણ નિયમો બનાવી શકે છે? રાજ્યપાલ. જનજાતીય સલાહકાર પરિષદમાં કોણ નિયમો બનાવી શકે છે? રાજ્યપાલ. જનજાતીય સલાહકાર પરિષદની રચનાનો કોણ આદેશ આપી શકે છે? રાષ્ટ્રપતિ. જનજાતીય સલાહકાર પરિષદની રચનાનો કોણ આદેશ આપી શકે છે? રાષ્ટ્રપતિ. પ્રથમ અનુસૂચિત આયોગના અધ્યક્ષ કોણ હતા? યુ કે ઢેબર, 1960. પ્રથમ અનુસૂચિત આયોગના અધ્યક્ષ કોણ હતા? યુ કે ઢેબર, 1960. બીજા અનુસૂચિત આયોગના અધ્યક્ષ કોણ હતા? દિલીપસિંહ ભુરિયા, 2002. બીજા અનુસૂચિત આયોગના અધ્યક્ષ કોણ હતા? દિલીપસિંહ ભુરિયા, 2002. આસામ, મેઘાલય, મિઝોરમ અને ત્રિપુરામાં વહીવટની જોગવાઈ બંધારણની કઈ અનુસૂચિમાં કરી છે? છઠ્ઠી અનુસૂચિમાં જનજાતીય ક્ષેત્રોના વહીવટ વિશેની જોગવાઈ છે. આસામ, મેઘાલય, મિઝોરમ અને ત્રિપુરામાં વહીવટની જોગવાઈ બંધારણની કઈ અનુસૂચિમાં કરી છે? છઠ્ઠી અનુસૂચિમાં જનજાતીય ક્ષેત્રોના વહીવટ વિશેની જોગવાઈ છે. કયા અનુચ્છેદમાં આસામ, મેઘાલય, મિઝોરમ અને ત્રિપુરાના જનજાતીય ક્ષેત્રના સંબંધમાં વહીવટ સંબંધી આવશ્યક જોગવાઈઓનો ઉલ્લેખ કરેલો છે? અનુચ્છેદ 244(2). કયા અનુચ્છેદમાં આસામ, મેઘાલય, મિઝોરમ અને ત્રિપુરાના જનજાતીય ક્ષેત્રના સંબંધમાં વહીવટ સંબંધી આવશ્યક જોગવાઈઓનો ઉલ્લેખ કરેલો છે? અનુચ્છેદ 244(2). અનુસૂચિ 6 મુજબ જનજાતીય ક્ષેત્રમાં કઈ કઈ જોગવાઈઓ કરેલી છે? આ વિસ્તારોમાં સ્વશાસિત જિલ્લાની રચના કરવામાં આવશે, પરંતુ તે રાજ્ય સરકારના વહીવટ અંતર્ગત આવશે. દરેક જિલ્લાને 30 સભ્યોની બનેલી જિલ્લા પરિષદ હશે, જેમાં 26 સભ્યો ચૂંટાયેલા અને 4 સભ્યો રાજ્યપાલ દ્વારા નિયુક્ત થયેલા રહેશે. ચૂંટાયેલા સભ્યોનો કાર્યકાળ 5 વર્ષ, જ્યારે નિમણૂક પામેલા સભ્ય રાજ્યપાલની ઈચ્છા સુધી રહેશે. આ પરિષદ તેમની આંતરિક બાબતો ઉકેલવા ગ્રામ પરિષદ અથવા ગ્રામ ન્યાયાલયની સ્થાપના કરી શકશે. અનુસૂચિ 6 મુજબ જનજાતીય ક્ષેત્રમાં કઈ કઈ જોગવાઈઓ કરેલી છે? આ વિસ્તારોમાં સ્વશાસિત જિલ્લાની રચના કરવામાં આવશે, પરંતુ તે રાજ્ય સરકારના વહીવટ અંતર્ગત આવશે. દરેક જિલ્લાને 30 સભ્યોની બનેલી જિલ્લા પરિષદ હશે, જેમાં 26 સભ્યો ચૂંટાયેલા અને 4 સભ્યો રાજ્યપાલ દ્વારા નિયુક્ત થયેલા રહેશે. ચૂંટાયેલા સભ્યોનો કાર્યકાળ 5 વર્ષ, જ્યારે નિમણૂક પામેલા સભ્ય રાજ્યપાલની ઈચ્છા સુધી રહેશે. આ પરિષદ તેમની આંતરિક બાબતો ઉકેલવા ગ્રામ પરિષદ અથવા ગ્રામ ન્યાયાલયની સ્થાપના કરી શકશે.